જય શ્રી ગણેશ. આજે આપણે આ વિડીયોમાં પવિત્ર શ્રાવણ માસમાં મનાવાતો તહેવાર એટલે કે રક્ષાબંધનની વાતો કરીશું. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવશે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો પ્રેમનો તહેવાર. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈને કાંડે રાખડી બાંધે છે અને એકબીજાને મીઠાઈ ખવડાવે છે અને ભાઈ પોતાની બહેનને આજીવન રક્ષા કરવાનું વચન આપે છે. પૌરાણિક માન્યતા અનુસાર એકવાર પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું. તેમના અતિથિઓમાં એક શ્રીકૃષ્ણ અને તેમનો પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલ ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું હતું તો ભગવાન શ્રી કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યું ત્યારે તેમની આંગળીએ થોડો ઘા વાગી ગયો. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેમની સાડી ફાડીને એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણને આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીએ સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણએ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે જ રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુ વામન અવતારમાં અસુરોના રાજા બલિ પાસેથી ત્રણ પગની જમીન દાનમાં માગી હતી. માટે રાજા બલિ સંમત થયા અને જ્યારે વામને પહેલા જ પગે ધરતી માપી લીધી ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે ભગવાન વિષ્ણુ છે. રાજા બલિએ ભગવાન વામનને આગલું પગ ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માગવા કહ્યું. અસુર રાજા બલિએ એક વરદાનમાં ભગવાન પાસેથી તેમના દ્વાર પર ઊભા રહેલા માટે વરદાન માગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મી નારદ મુનિની સલાહ લીધી. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં માગી લીધા. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. જય શ્રી ગણેશ, હર હર મહાદેવ.